જો આજ છે કાવ્યનો બર્થડે અને આયા એ
હાય કરો. હાય.
ભૂખ નાની.
Birthday to you, happy birthday.
કેમ છો ભાઈ, બધા મજામાં? તો આજે આપણે છે ખાસ દિવસ. ખાસ દિવસ છે કે ભાઈ આજે આપણે કાવ્યનો છે જન્મદિવસ, એટલે તમને વિડીયો બતાવીશું અને તમે બધા વિડીયોની અંદર બન્યા રહેજો. અને અમારા આયા અહીંયા ભોણીબેન.
હાય.
તો આ ભોણીબેન આયા હી આપણા આજ કાવ્યનો બર્થડે છે એટલે બર્થડે મનાવવા માટે આયા હી. આયુષ તો જો
આયુષને ચલો.
જો ભાઈ આયુષ હી. ચમ આયા હો આયુષ તમે?
કૌરામ બર્થડે મનાવા.
કાઉડાને બર્થડે મનાવવાનું શું ખો તમે?
ચોકલેટ.
ચોકલેટ ખો. જુઓ, બર્થડે મનાવવા કાવીની આયા ને હાલથી ચોકલેટ ખાવાનું ચાલુ કરી દીધું હે. અને આપણે કેક લાવવાની હે ને રાતના.
હું બી ખાધી.
અને આ ભોણીબેન છે અને આયુષભાઈ.
હા, ગિફ્ટ બી લાવવાનું આ.
આયુષભાઈ બાઇક ઉપર ના ચડાય, બાઇક પડી જાય. હેડો હેડો, પેલી બાજુ પેલી બાજુ. ભાઈ જો આજ છે કાવ્યનો બર્થડે અને આયા હે.
હાય કરો. હાય.
ચમ આયા હો કાવ્યના બર્થડે મનાવવા?
હા હા.
ભાઈ કાવ્યનો બર્થડે હે આજ.
Birthday birthday.
ના ભોણી શેટી શેટી રે.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy
રાતના કહેજો હો. ભૂખ નાની, ભૂખ નાની.
નાની.
હા યાર, તાણી શિલાજી શિલાજી.
શિવાજી નાની નાની.
તમે ભોણો ભાઈ તો અમારે ખતરનાક મસ્તી ખોરી ના ભોણા બંકો એ તું
બંકો બંકો. આ
એ ભોણા
હા,
ના. જો ભોણી તો ભાઈ ખુશ થઈ જઈએ.
મારો બર્થડે છે. મારો બર્થડે છે. મારો બર્થડે.
આપણે સ્પેશિયલ ભાગળથી બોલાયા એ બધાને. આ તમે મોટા થાઓ ને એટલે તમે ચો હશો, કાવ્યન ચો હશે કના ખબર, ફોને નહીં હોય શું કેવું કાવ્યન?
તમાર ફોન ચો હશે? તારે તો વિડિયો શું કામનું?
એ તો ભાઈ આપણા વિડીયો તો લઈ લેવો લે યુટ્યુબ ઉપરથી.
જાડુ.
આ બર્થડે એરપોર્ટ આલે માણસો એ
ચો હેડ્યો આ સુહાસ,
થાબીના એરપોર્ટ આલે.
સ્વાદ.
આ ભયો, આ આ વંદન શું ધ્રુવીલ, કાવ્યન, જેનિલ, વિહાન, પ્રિયલ અને એનવી
પેલો દયો. ધ્રુવિલ. ટકા. આને લો રહી ગયો.
અને આ
બોલ્યો.
એ હુજાલા ભાઈ, હુજાલા ભાઈ આવી લો.
ભોલ્યો, પેલા આવી નકશ્યું અને પેલા આયા એ જય.
પેલો જય. બીજા બધા કોઈ. બીજા આયો કોઈ. બીજા બધા એમ કોઈ.
Birthday to you, happy birthday to you.
મને તાળીઓ પાડવી લેતી.
તાક ફટાફટ.
પછી કાઢી નાખવાનો છું.